નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાત યુનિવર્સિટીમાં નવી ભરતી જાહેર કરાશે. નિવૃત્તિ બાદ કામ કરતા કર્મચારીઓને કુલપતિનો તાત્કાલિક અસરથી છૂટા કરવા આદેશ. અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં વીએનએસજીયુ પ્રથમ ક્રમે. જીકાસ હેઠળ રાજ્યની 14 યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં અગ્રેસર. નર્મદા ડેમની સપાટી 138.37 મીટરે પહોંચતા 1.25 લાખ ક્યુસેક પાણી છોડાયું. વડોદરાના 25 ગામો સાવધ કરાયા. રાજકોટ શહેરમાં રાત્રે 1 ઇંચ વરસાદ વરસ્યો. વધુ સેન્ટ્રલ ઝોનમાં સિઝનનો સૌથી 51 ઇંચ, વેસ્ટમાં 48, ઈસ્ટમાં 38 ઇંચ વરસાદ પડ્યો. અનોખી ભરતી પ્રક્રિયા. 2019માં એસઓ પ્રોફેસરની ભરતી જાહેર કરી હતી. 2023માં ઇન્ટરવ્યૂ લીધા. 2024માં ઓર્ડર અપાશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ શામળાજીમાં ચાર દુકાનોમાં લાગી આગ. હાઈવે નજીકની કાપડ, અમૂલ પાર્લર સહિત ચાર દુકાનો આગની ઝપેટમાં આવી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું છે અનુમાન. તો આગ લાગતા ચાર દુકાનોમાં માલ સામાન બળીને ખાખ થયો. સ્થાનિકો દ્વારા આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસ કરવામાં આવ્યા તો આસપાસની અન્ય દુકાનો માટે પણ જોખમ ઊભું થયું હતું. તો મોડાસાથી ત્રણ ફાયર ફાઇટર આગ બુઝાવવા રવાના થયા હતા. તો યાત્રાધામ શામળાજીમાં ચાર દુકાનોમાં આગની ઘટના સામે આવી છે, જ્યાં હાઈવે નજીકની કાપડ, અમૂલ પાર્લર સહિતની ચાર દુકાનો આગની ઝપેટમાં આવી હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું છે અનુમાન. બાયડ તાલુકામાં છેલ્લા 4 દિવસથી 1થી 8ના તેમજ 9થી 12ના વિદ્યાર્થીઓ બાયડ મામલતદાર કચેરીએ ઘણા સમયથી રેશન કાર્ડમાં લિંક કરાવવા માટે મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ન મળે, જેથી રેશન કાર્ડમાં જેનું આધાર કાર્ડ લિંક હોય તેવા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. જેથી વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સવારના સુમારે કચેરી ખાતે પહોંચ્યા હતા.
ત્યારે હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડ લિંક કરાવવા માટે આવ્યા હતા, પરંતુ વિદ્યાર્થીઓને મોટી સંખ્યામાં બાયડની કચેરીમાં વિદ્યાર્થીઓ તેમજ ટોકન આપ્યું હોય બાયડ કચેરીએ વિદ્યાર્થીઓને લાઇનમાં જોવા મળ્યા હતા. ત્યારે બાયડ મામલતદારે ઈ કેવાયસી માટે ઝુંબેશ હાથ ધરી હતી. બાયડ મામલતદાર જાગૃતિબેન ચૌધરીએ જણાવ્યું હતું કે પીડીએસ દ્વારા તેમજ આધાર કાર્ડ અથવા અપડેટ કરવાનું હોય બાયડના કેન્દ્રો ઉપર નીચેની જગ્યાઓએ સ્થળો દર્શાવેલ છે, જેવા કે દક્ષિણેશ્વર લોક તેમજ બોરડી, ઉંટરડા, આંબાગામ, ઓઢા, રામપુર કંપા, ચંદ્રેજ, ગણેશપુરા, વોટડા બધા કેન્દ્ર ઉપર આધાર કાર્ડ તેમજ મોબાઈલ લિંક થઈ જશે. તેમ વીસી ગ્રામ પંચાયત કચેરી અને મામલતદાર કચેરી તથા my ration card app download કરીને એ કેવાયસી કરી શકો છો, જેથી તમારે મામલતદાર કચેરી આવવાની જરૂર નથી. My ration card app download કરી સરળતાથી step by step Aadhaar card link થઈ જશે. તેમજ 10 વર્ષ જૂનો આધાર કાર્ડ અપડેટ કરાવ્યું ના હોય તેમને પણ આધાર કાર્ડ અપડેટ થઈ જશે. આધાર કાર્ડ સેન્ટરો જેવા કે બાયડ મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, તેનપુર, બીઓબી બાયડ તેમજ બીઓબી આંબલિયારા કેન્દ્ર ઉપર આધાર કાર્ડની સુવિધા આપેલ છે.
અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ઈ કેવાયસીની કામગીરી ચાલુમાં છે. તમામ ગ્રામ પંચાયતમાં હાલ વીસી દ્વારા ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવે છે. આ સિવાય દરેક શાળાઓમાં પીડીએસ પ્લસ એપ દ્વારા જે પણ સ્કૂલના બાળકો છે એમની ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવે છે. માત્ર આધાર કાર્ડ અને મોબાઈલ લિંક કરવાનો હોય અથવા તો એને અપડેટ કરવાનું હોય તો એ માટેના પોસ્ટ ઓફિસના કેન્દ્રો બાયડ તાલુકાના આ મુજબ છે: દક્ષિણેશ્વર, લાંક, બોરડી, વાસણી રેલ, પીપોદરા, ભૂખેલ, ઉંટરડા, આબાગામ, રડોદરા, ઓઢા, ડાભા, તાલોદ, રામપુર કંપા, આંબલિયારા, ચાંદરેજ, બાદરપુરા, ઓઢા, વાંટડા, ગણેશપુરા અને સવેલા. આ બધા કેન્દ્રો ઉપર આધાર અને મોબાઈલ લિંક અથવા તો તમારો મોબાઈલ નંબર અપડેટ કરવાનો થતો હોય તો તે કામગીરી અહીંયા થઈ જશે. એ સિવાય ઈ કેવાયસીની જે કામગીરી છે એ માટે આપ આપના વીસીનો સંપર્ક કરી શકો છો, મામલતદાર કચેરીનો સંપર્ક કરી શકો છો. એ સિવાય my ration app છે, એમાં પણ આપ પોતે જાતે જ પોતાનું આધાર ઈ કેવાયસી કરી શકો છો. એના માટે આપ કોઈ કચેરીમાં પણ જવાની જરૂર નથી. પોતાના જ મોબાઈલ દ્વારા my ration app download કરી અને એમાં જે પણ બતાવેલા છે સ્ટેપ્સ એને તમે ફોલો કરશો એટલે સરળતાથી તમારું ઈ કેવાયસી થઈ જશે. એ સિવાય ગામે વીસી તો છે જ અને મામલતદાર કચેરીમાં પણ આ થઈ જશે. એ સિવાય આધાર કાર્ડ અપડેટ કરવાની જે કામગીરી છે એ બાયડમાં જુદા જુદા કેન્દ્રોમાં ચાલુ છે. જેમ કે મામલતદાર કચેરી બાયડમાં કીટ છે, તાલુકા પંચાયત બાયડમાં કીટ છે, તેનપુર, રણેચી, બીઓબી આંબલિયારા અને બાયડ બીઓબી, આ બધી જગ્યાએ રેશન કાર્ડમાં જે ઈ કેવાયસીના સંલગ્ન આધાર કાર્ડ અપડેટ કરવાની કામગીરી છે અથવા તો એ સિવાય પણ તમારું આધાર કાર્ડ તમારે અપડેટ કરાવવાનું થતું હોય તો તમે આ જગ્યાએ કરાવી શકો છો. આ સિવાય જો જે પણ લોકો એવા હોય કે જેના આધાર 10 વર્ષથી જૂના હોય એ આધાર અપડેટ કરવાની કામગીરી પણ સરકારશ્રી દ્વારા ઝુંબેશ રૂપે કરવામાં આવી રહી છે. આથી જો તમારા આધાર 10 વર્ષથી વધુ જૂના હોય તો તે પણ અપડેટ કરાવી લેવા અમારી નમ્ર વિનંતી છે.
નગરવાસીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં વધારો થતાં મેટ્રો રેલ સેવાનો લાભ મળી રહ્યો છે. હાલમાં 6 સ્ટેશનમાં મેટ્રો રેલ સેવા શરૂ કરવામાં આવી છે. જો કે નગરવાસીઓમાં મેટ્રો રેલ સફરનું વિશેષ લગાવ જોવા મળ્યો હતો, જેને પરિણામે લોકાર્પણના માત્ર એક સપ્તાહમાં નગરના અંદાજે 19,678 લોકોએ મેટ્રો રેલની સફરની મજા માણી હતી. સામાન્ય રીતે ચોમાસામાં વરસાદની સિઝનમાં લીંબુના ભાવ એક ધાર્યા જળવાઈ રહે છે, ત્યારે આ વર્ષે કેટલાક વિસ્તારમાં અતિવૃષ્ટિની સાથે ભારે પવન પણ ફૂંકાતા લીંબુનું ઉત્પાદન ઓછું થતા અને તેની સામે માંગ વધતા ભાવનગરની બજારોમાં લીંબુના ભાવમાં 1 કિલોના રૂપિયા 80નો જબ્બર વધારો થયો છે. બીજી તરફ વાત કરીએ તો હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગરની ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ગત મોડી રાત્રિએ ભાવનગરમાં ગાજવીજ સાથે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જેમાં સિહોર તથા ઘોઘા પંથકમાં ધોધમાર 2 ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે ભાવનગર તથા મહુવા પંથકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. મધ્ય મહારાષ્ટ્ર પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યમાં આગામી 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આગામી 3 દિવસ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના સાંસદ પરસોત્તમ રૂપાલાને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટની એરપોર્ટ એડવાઇઝરી કમિટીના ચેરમેન બનાવવામાં આવ્યા છે, જ્યારે રાજકોટથી રાજ્યસભાના સાંસદ રામ મોકરિયા અને વાંકાનેરના મહારાજા અને રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલાને આ કમિટીના મેમ્બર તરીકે જાહેર કરવામાં આવેલા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસરની ભરતીના ઓર્ડર આગામી દિવસોમાં થવાના છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે યુનિવર્સિટીના આ એકમાત્ર એવી અનોખી ભરતી છે જે છેલ્લા 5 વર્ષથી ચાલી રહી છે. વર્ષ 2019માં એસોસિએટ અને પ્રોફેસરની ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. રાજકોટ શહેરમાં મેઘરાજાએ ફરી એન્ટ્રી કરી હોય તેમ બુધવારે રાત્રે વરસાદ વરસ્યો હતો, જે વહેલી સવાર સુધી ચાલુ રહ્યો હતો. રાત્રિ દરમિયાન 1 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હોવાના ફાયર બ્રિગેડના આંકડા જાહેર થયા છે. રાજકોટ શહેરમાં મોસમનો કુલ વરસાદ એવરેજ 50 ઇંચથી વધુ નોંધાઈ ચૂક્યો છે. ઉપરવાસમાં પડતા વરસાદ અને ઓમકારેશ્વર બંધમાંથી છોડાઈ રહેલા પાણીને લીધે સરદાર સરોવર ડેમની સપાટી વધતા નર્મદા નદીમાં 1.25 લાખ ક્યુસેક પાણી છોડાતા ડેમની સપાટી 138.37 મીટરે પહોંચી હતી. ડભોઈ, શિનોર અને કરજણ તાલુકાના નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોના 25 ગામોને અલર્ટ કરવામાં આવ્યા હતા. ગુજરાતમાં પ્રથમવાર જીકાસી આ વખતે યુનિવર્સિટીમાં એડમિશનની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. કુલ 3,71,438 વિદ્યાર્થીઓને 14 યુનિવર્સિટીમાં એડમિશન આપવામાં આવ્યા છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી એડમિશન આપવામાં બીજા ક્રમે છે.
ગુજરાત યુનિવર્સિટીમાં નિવૃત્તિ બાદ પણ અનેક કર્મચારીઓ કામ કરી રહ્યા હતા. નિવૃત્તિ બાદ કામ કરી રહેલા કર્મચારીઓને પરિપત્ર કરીને કુલપતિ દ્વારા તાત્કાલિક અસરથી છૂટા કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. કુલપતિનું કહેવું છે કે યુવાનોને રોજગારીની તક મળે તથા જવાબદારી નવા કર્મચારીને સોંપી શકાય તે માટે નિવૃત્તિ બાદ પણ નોકરી કરતા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.